નમસ્કાર friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki alto car આવેલ છે, જે મિત્રો માત્ર 1,50,000ની કિંમતમાં વેચવાનો છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. તો મિત્રો, કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ, કયું મોડલ છે વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો Maruti suzuki alto car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે તો નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. Maruti suzuki alto કારની વાત કરીએ મોડલની તો 2011નું મોડલ છે, સાતમો મહિનો. મિત્રો, કાર ફોર ઓનરમાં છે. ગ્રે કલરમાં કાર તમને જોવા મળશે. નવી બેટરી, નવા ટાયર જોવા મળશે. કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે મિત્રો કારની. અને મિત્રો, કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે મિત્રો. અને કારમાં તમને એસી અને મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ મળશે મિત્રો. કાર એકદમ ચોખ્ખી અંદરથી પણ તમને જોવા મળશે. આગળ બે વિન્ડો મળી જશે અલ્ટો કારમાં મિત્રો, બે પાવર વિન્ડો મળશે. Seat cover, leather seat cover જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશન કારની જોવા મળશે મિત્રો. અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. તો મિત્રો, વાત કરીએ આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની તો માલિકનું નામ અભિભાઈ છે. અને મિત્રો, અભિભાઈ કારની કિંમત 1,50,000 રૂપિયા માત્ર રાખેલી છે. તો મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 63520 34924. અભિભાઈનો મોબાઈલ નંબર છે. 1,50,000 રૂપિયા અંદાજિત કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર તાળાજા જોવા મળશે. તો મિત્રો, નામ અભિભાઈ, અભિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલ છે, વિડીયોમાં પણ આગળ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ વિગત માટે મિત્રો તમે અભિભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.